નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે કાળી જીરી એટલે કે કલોંજી કે નાઇજેલા સીડ્સ. આમ જોઈએ તો કે આપણે કાળી જીરીને બે રીતે ઓળખતા હોય છે કે કલોંજી છે એ આમ જનરલી વાઇડલી કાળી જીરી તરીકે ઉપયોગ થાય છે, પણ એને જીરુના બી હારે કાંઈ લેવા દેવા નથી. એનું બી અલગ પ્રકારનું છે કે ડુંગળીનું જે કાળું બી આવે એ ટાઈપનું બી હોય છે. પછી એક કાળી જીરી જે કહેવાય છે કે જીરું ટાઈપનું જ હોય છે, લાંબુ હોય છે, એ વસ્તુ પણ અલગ છે. પણ આપણે જે છેલ્લા સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં જે છેલ્લા 4-5 વર્ષથી વાવેતર થાય છે એ કલોંજીનું વાવેતર થાય છે. કલોંજીને નાઇજેલા સેટિવા આ વૈજ્ઞાનિક નામ છે અને નાઇજેલા સીડ્સ તરીકે પણ એ ઓળખાય છે. આને અનુકૂળ જમીન છે એ સારી નિતારવાળી જમીન, ગોરાળું જમીન છે એ અનુકૂળ આવે છે. આની કુળની વાત કરીએ તો કે આ નાઇજેલા એટલે કે કલોંજી છે એ વર્ગમાં ઘણી ખરી વેરાયટી જે પાક આવે છે એ બધા સુશોભિત આવે છે કે જે ફૂલ છોડ માટે ગાર્ડનમાં આપણે ફરતી બોર્ડર કરી અને આપણે વાવેતર કરતા હોય છે. રેન્યુન્ક્યુલેસી નામની ફેમિલી છે એ કુળમાં આ કલોંજી આવે છે. કલોંજી છે એ શિયાળુ પાક છે આમ કે જે ઠંડી ઋતુ એને અનુકૂળ આવે છે કે વાવેતર સમયથી લઈ અને દોડવા બંધાય ત્યાં સુધી એને ઠંડી જોઈએ. દોડવામાં બિયારણનું બંધારણ અને થવા માટે પાછળથી એને ગરમી જોઈએ, એટલે કે ફેબ્રુઆરી માર્ચમાં જે આપણે ગરમી પડે છે ત્યારે એનું બંધારણ થાય છે. એનો વાવેતરનો સમય જે છે એ આપણે 15 ઓક્ટોબરથી લઈ અને 15 નવેમ્બર સુધી કરી શકાય, પણ જ્યારે તડકા પડવાનું ઓછું થાય, ઠંડીની ધીમી શરૂઆત થાય ત્યારે એનું વાવેતર કરી શકાય. એનો પાકના દિવસો છે આમ જોઈએ તો કે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ દિવસે પાકે છે. 100 દિવસથી લઈને 130-40 દિવસ સુધીનો પાકનો સમયગાળો રહેતો હોય છે. હવે બિયારણના દરની વાત કરીએ તો કે એક એકરે 3થી 4 કિલો, એટલે કે વીઘે આપણે 16 ગુઠાના વીઘા પ્રમાણે જોઈએ તો કે 1.25 કિલોથી 1.5 કિલો સુધીનું એક વીઘે વાવેતર એનું થાય છે. આમાં આમ સ્પેસિફિક કોઈ વેરાયટી નથી. આપણે જનરલી સામાન્ય રીતે જે કલોંજી માર્કેટમાં મળે છે એ કલોંજીનું વાવેતર થતું હોય છે, પણ National Research Centre of Spice Ajmer જે આવેલું છે એણે અમુક સંશોધન કરેલી વેરાયટી જે છે નાઇજેલા અજમેર 1 છે, નાઇજેલા અજમેર 20 છે, પંતકૃષ્ણ છે, કાળા જીરા છે અને આઝાદ કલોંજી છે. એમાં કાળા જીરા નામની વેરાયટી છે એ આપણે ગુજરાતમાં જનરલી લોકલ રીતે મલ્ટીપ્લાય થઈ અને જે વેચાણમાં પણ એ હોય છે અને વાવેતરમાં પણ એ હોય છે. હવે ખાતરની વાત કરીએ તો કે ખાતરમાં આમાં ભલામણ યુનિવર્સિટીની ભલામણ 40-20-20, એટલે કે નાઇટ્રોજન 40 કિલો, ફોસ્ફરસ 20 કિલો અને પોટાશ 20 કિલો આપવાની ભલામણ છે. હવે એનું સાદી ભાષામાં કેલ્ક્યુલેશન કરીએ, ફોસ્ફરસ પોટાશ છે એ બધું પાયામાં આપી દેવાનો છે. નાઇટ્રોજન છે એ 20 કિલો પાયામાં અને 20 કિલો આપણે ગ્રોથ સ્ટેજે, એટલે કે 20-20-20 ટાઈપનું જે હોય, એટલે કે 20-20-0 અને પોટાશ આ બે મિક્સ કરી અને પાયામાં આપી શકાય, અથવા 12-32-16 છે એ પાયામાં આપી દો. પાછળથી મહિના દોઢ મહિનાની અવસ્થા થાય ત્યારે આપણે ગ્રોથનો સમય હોય ત્યારે પાછળથી યુરિયા આપી શકાય. ફ્લાવરિંગ દિવસ છે 60થી 75 દિવસ સુધીમાં એનું ફ્લાવરિંગ લાગતું હોય છે, કેમ કે ઋતુ અને જમીન પ્રમાણે પણ થોડુંક 10 દિવસ અઠવાડિયું એમાં ફાલમાં વહેલા મોડું થાય. હવે આમાં રોગ જીવાતની વાત કરીએ તો કે વધારે પડતું આમાં કંઈ રોગ જીવાત આવતી નથી, કે જો જમીન વધારે પડતી કાળી હોય, પાણી ભરાઈ રહેતું હોય, વોટર લોગિંગનો પ્રોબ્લેમ રહેતો હોય, એમાં આમ તો આની વાવેતર કરવાની ભલામણ છે જ નહીં, તો એમાં સુકારો આવવાના પ્રશ્ન રહેતા હોય. તો સુકારામાં આપણે બેક્ટેરિયા આધારિત કોઈ પણ ટ્રાઇકોડર્મા વિરિડી છે એ બેક્ટેરિયા પણ આપી શકીએ, અને રાસાયણિક ફૂગનાશકમાં mancozeb plus carbendazim, mancozeb plus metalaxyl છે એ પણ આપણે છંટકાવ કરી શકીએ, પિયત સાથે આપી શકીએ. જીવાતની વાત કરીએ તો કે આમાં ગ્રોથનો સ્ટેજ હોય ત્યારે લીલા ચૂસિયાનો થોડો ઘણો ઉપદ્રવ રહેશે, તો લીલા ચૂસિયા માટે આપણે ઇમિડા છે, થાયોમિથોક્ઝામ છે, બાયફેન્થ્રીન છે, ફ્લોનિકામાઇડ છે, આવું કોઈ પણ મોલેક્યુલ ઉપયોગ કરી અને આપણે એનું નિયંત્રણ કરી શકીએ. દોડવા જ્યારે બંધાય ત્યારે કેપ્સ્યુલ બોરર નામની એક ઈયળ આવે છે કે જે દોડવા કોરી ખાય છે, દોડવા કોરી ખાનાર ઈયળ. આના માટે આપણે જ્યારે દોડવા બંધાય ત્યારે 2 રાઉન્ડ એના ઈયળના કરવા પડતા હોય છે, કે જેમાં આપણે ઇમામેક્ટિન હોય, ડેલ્ટામેથ્રિન હોય, નોવાલ્યુરોન હોય, ઇન્ડોક્ઝાકાર્બ હોય કે ક્લોરાનેન્ટ્રીપ્રોલ. આમ જનરલી જોઈએ તો અત્યારે ઇમામેક્ટિન અને ક્લોરાનેન્ટ્રીપ્રોલ છે, આ બે મોલેક્યુલનો ઉપયોગ વધારે થાય છે. તો આવી રીતે જે કલોંજી છે, ઘણી બધી વખત કોમેન્ટમાં પૂછતા હોય કે સાહેબ કલોંજી વિશે માહિતી આપો, કાળીજીરી વિશે માહિતી આપો, બરોબર. એટલે એની ખેતીમાં આમ જોઈએ તો બહુ રોગ જીવાત તે બહુ ઓલું છે નહીં. ખાતર વ્યવસ્થિત હોવું જોઈએ, ખેડ વ્યવસ્થિત. ખેડનું આપણે જે વાત કરી હતી કે દાંતી મારી, રાપ મારી અને ભેજ ઉડી ગયા પછી રોટાવેટર મારી અને એનું વાવેતર કરવું જોઈએ. જેમ આપણે જીરું, ચણા, ધાણા વાવીએ એ જ રીતે જમીન એની તૈયાર કરવાની થઈ છે. એ જ રીતે આપણે જીરું અને ધાણામાં જે ખાતર આપીએ છીએ એ જ પ્રમાણે સેમ એના ડોઝ હોય છે. જ્યારે કઠોળ વર્ગ હોય, વટાણા હોય, ચણા હોય, રાજમા હોય, વાલ હોય, આ બધામાં ખાતરનો ડોઝ થોડો ફરતો હોય છે. તો આવી રીતે કલોંજીમાં કોઈ મેજર એવી વેરાયટી નથી, જે આપણે લોકલ જે ઉત્પાદન અહીં માર્કેટમાં મળે છે એ જ વેરાયટી વાવેતર કરવાનું થાય છે. બિયારણનો દર જે મેં કીધો કે એક એકરે 3થી 4 કિલો, એટલે એમાં પણ થોડું ઘણું વેરિએશન હોય છે. જેમ કે આપણે જીરુમાં જોઈએ તો કે એક એકરે 5 કિલોથી લઈને 10 કિલો સુધીના વાવેતર વિસ્તાર વાઇઝ કરે છે. એટલે બિયારણ જમીનમાં જે ઉગાવો ઓછું લેતું હોય અને બી ઉગ્યા પછી થોડુંક બળતું હોય તો એમાં વધારે વાવવું પડે. બીજું નિંદામણનાશકની વાત કરીએ તો આમાં પેન્ડીમિથાલિન છે એ ચાલે, ઓક્ઝીફ્લોરોફિન ના ચાલે. એટલે કે ગોળ પાંદવાળું નિંદામણ છે એ ઉગે અને એને આપણે હાથથી નીંદવું પડે. લાંબા પટ્ટી પાંદવાળું છે એનું આમાં નિયંત્રણ પેન્ડીમિથાલિનથી પણ થઈ શકે અને પાછળથી ઉગ્યા પછી ક્વિઝાલોફોપ છે કે જે આપણે ટર્ગા સુપર અને વિપ સુપર આવે છે એનો પણ ઉપયોગ કરી અને આપણે એનું નિયંત્રણ કરી શકીએ છીએ. તો આ હતી આજે કાળી જીરી એટલે કે કલોંજી વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.